ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંવર્ધન. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. અધ્યાય આઠમો, આધ્યાત્મિક ધર્મના સાચા પ્રતિનિધિ સંત તુકારામ. દુષ્કાળનું આ ચોથું વર્ષ હતું. ચાર વર્ષથી વર્ષા ઋતુમાં પણ સૂર્ય જેવી રીતે ચમકતો હતો જેવી રીતે ચૈત્ર વૈશાખમાં ચમકતો હતો. સવારથી જ સૂર્યના ગરમ કિરણો લોકોના ચહેરાને દઝાડતા અને પેટની ભૂખથી શરીરને એવી રીતે નીચોવી લેતા કે જેવી રીતે પાણીમાં પડેલા પલાળેલા કપડાને ધોબી સૂકવતા પહેલાં નીચોવતા હોય. ખેડૂતો ખુલ્લા આકાશ તરફ એકી નજર જોતા રહેતા, કદાચ કોઈ વાદળી ઉમટે અને વરસવા લાગે. પણ વાદળી તો શું, ધુમાડો પણ દેખાતો ન હતો. ધુમાડો થાય પણ કેવી રીતે? કોઈના ઘરમાં અનાજના થોડા દાણા હોય તો કોઈ રાંધે ને? લોકો ગામમાંથી નીકળીને આસપાસના જંગલમાં જતા અને કંદમૂળ શોધતા. ક્યાંક મળી જાય તો તેને જ તેનો કમજોર દાંતોથી ધીમે ધીમે ચાવી લેતા. પૂનાની પાસે દેહુ નામનું એક ગામ છે. એક ગામમાં એક સાહુકારની દુકાન હતી. સાહુકાર ક્યાંક દૂરથી થોડુંક અનાજ લાવ્યો. એક જ દિવસમાં બધું અનાજ વેચાઈ ગયું. વેચાઈ શું ગયું? લોકો પાસે જે કાંઈ હતું તે લઈને સાહુકાર પાસે પહોંચી ગયા ને જેટલું ભાગમાં આવે તેટલું અનાજ લઈને આવ્યા. સાહુકાર પણ કેટલો ઉદાર મનનો હતો. તેણે દુકાળના આ દિવસોમાં પોતાનું ઘર ભરવાની વાત વિચારી ન હતી. વાત વિચારી હતી કે ગામના દરેક માણસ સુધી તેના ભાગનું અનાજ પહોંચી જાય. તે ઈચ્છત તો તેવા સમયમાં ખૂબ પૈસા ઊભા કરી શકત, પણ તેની સામે ભૂખથી વ્યાકુળ રહેલી આંખોનું એકલતાપણું જોઈને તેની સમૃદ્ધિનું આકર્ષણ ફીકું પડી ગયું હતું. તેણે આખા ગામમાં કહેવડાવી દીધું કે સાહુકારની પાસે અનાજ છે, બધા લોકો પહોંચી જાઓ અને અનાજ લઈ જાઓ. જેની પાસે જે કાંઈ હતું તે તો લઈને પહોંચી ગયા, પણ જેની પાસે કાંઈ જ ન હતું તેમને સાહુકારની દુકાનમાં જવાનો સંકોચ થતો હતો. પણ ભૂખ બધા જ સંકોચ તોડી નાખે છે. તેની પ્રાપ્તિમાં કાર્યની જેમ સ્વાભિમાન પણ તૂટી જાય છે. એટલે જેની પાસે કિંમત ચૂકવવા માટે કાંઈ જ નહોતું તે સાહુકાર પાસે પહોંચી ગયા અને સાહુકારે તેમને નિરાશ પણ ન કર્યા.
આ પ્રકારે ઝટપટમાં દુકાનમાંથી બધું અનાજ જતું રહ્યું. એટલામાં એક સ્ત્રી આવે છે અને સાહુકાર સામે જુએ છે. એના મોંમાંથી અવાજ પણ નથી નીકળતો. આંખે બધું જ કહી દે છે કે પેટમાં અન્ન નથી, તો બોલીને કહે છે કેવી રીતે? અને સાહુકારની આંખમાં લાચારી તરવા લાગે છે. તે લાચાર સ્ત્રીને જોઈને આંખોની યાચના વધારે ગાઢ બની. સાહુકાર તેની જગ્યાએથી ઉઠ્યો. કદાચ પડેલા દાણામાંથી થોડુંક અનાજ મળી જાય, પણ અનાજ પહેલાં જ સમેટાઈ ગયું હતું. સાહુકાર જ્યારે ખાલી હાથે દુકાનમાં આવે છે તો જુએ છે તે સ્ત્રી મરી ગઈ છે. કેટલી દુઃખદાયક પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હશે તે કહી શકાતું નથી, કહી શકાતું. અને સાહુકારના અંતઃકરણમાં એક નિશાસો નીકળી પડે છે કે મને શરમ આવે છે કે આ સ્ત્રી અન્નની આશાએ મારી પા આશાએ આવી હતી, મારી પાસે અનાજ હતું નહીં અને મારાથી નિરાશ થવાને કારણે તે મરી ગઈ. આ અખંડ મરાઠી સાહિત્યની અમૂલ્ય દેન છે. આ અખંડ રચનાકારની વાણી મહારાષ્ટ્રીયનોને તથા મરાઠી સાહિત્યના મર્મજ્ઞો માટે વેદવાણી બની ગઈ. આ અખંડ સાહિત્યના રચયિતા હતા સાહુકાર સંત તુકારામ, જેમની દેહુમાં અનાજની દુકાન હતી અને સોળસો અઠ્યાવીસમાં મહારાષ્ટ્રમાં દુષ્કાળ ચાલી રહ્યો હતો. તુકારામ તેમની બધી જ સંપત્તિ આ દુકાળમાં આપી ચૂક્યા હતા. તેમણે ગાયું કે દુકાળને કારણે બધાનું ધન ખાલી થયું, પણ તેમનું આત્મસન્માન જતું રહ્યું. એક સ્ત્રી અન્ન અન્ન કરતી ભૂખથી તડપીને મરી ગઈ અને શરમથી મારું માથું જમીન પર પડી ગયો. હું પણ શું કરી શકું કે હું આ દુઃખથી ઉબાઈ ગયો છું. બધો જ ધંધો ચોપટ થઈ ગયો. તુકારામને ધંધો ચોપટ થઈ જવાનું દુઃખ ન હતું, દુઃખ હતું લોકોને ભૂખથી તડપી તડપીને મરતા જવાનું. તો સમાજમાં ઘર પરિવારની જવાબદારીથી છૂટીને વૈરાગ્ય અને ઈશ્વર ભક્તિના ગીત ગાવાનો સાધુ સંન્યાસીઓનો આદર્શ હતો. પરંતુ તુકારામ સમાજમાં જ રહ્યા અને સમાજની કઠોર વાસ્તવિકતાનો સામનો કર્યો અને મુશ્કેલ પરિસ્થિતિઓ તોડી નાખે તેવી વિપત્તિઓને તેમણે સહન કરી અને સંત પરંપરામાં એક નવી કડી જોડી.
આ રીતે મુશ્કેલ પરિસ્થિતિઓ અને વિકટ પ્રતિકૂળતાઓમાં પણ પારિવારિક અને સામાજિક જવાબદારીઓને સારી રીતે નિભાવતા સંત પરંપરાના આદર્શોનું અનુકરણ કરવાવાળા સંત તુકારામનો જન્મ મહારાષ્ટ્રના પૂના પાસેના દેહુ ગામમાં થયો હતો. સાહુકારી પિતૃઓનો ધંધો હતો. સારી રીતે કુટુંબ ચાલતું હતું. ગામમાં ખુશાલી હતી. મોટા ભાઈ કારોબારમાં મદદ કરતા હતા, એટલે તુકારામ શરૂઆતમાં કુટુંબની ચિંતાઓથી મુક્ત હતા. તેમના સમયનો ઉપયોગ તેઓ ગીતા અને રામાયણનું અધ્યયન કરવામાં કરતા હતા અને જ્યારે ગામમાં કોઈક મહાત્મા આવ્યાની ખબર પડતા તુરત જ તેમની પાસે પહોંચી જતા. કુટુંબના લોકોને તુકારામની સાધુ સંગની ચિંતા થાય એ સ્વાભાવિક હતું. તેઓ વિચારતા કે છોકરો ઘરબાર છોડીને કોઈક દિવસ પોતે પણ સાધુ ન બની જાય. ક્યારેક તેઓ ટોકીને તુકારામના વિચારોને જાણતા તો તુકારામ કહેતા, હું તો ગીતા રામાયણ વિશે મહાત્માઓ સાથે ચર્ચા કરવા જાઉં છું. ગીતામાં તો ભગવાને અર્જુનને સંન્યાસી બનવામાંથી રોકીને સંસારના કર્તવ્યોમાં પ્રવૃત્ત બનાવ્યો હતો, તો પછી તેમના ઉપદેશથી મારા પર કેવી રીતે વિપરીત અસર થઈ શકે? ઉપદેશ સાંભળીને ઘરવાળાઓને થોડીવાર માટે સમાધાન થઈ જતું, પણ ફરી પાછી તે આશંકા થવા લાગતી. તુકારામ તેમની નિષ્ઠાને સાચી ઠેરવવા ઘરવાળાઓને ભરોસો ના આપી શક્યા અને સ્વજનોને બતાવવાનો અવસર આવ્યો તો તેવો સમય હતો જ્યારે તેમની નિષ્ઠાના દર્શન કરવાવાળા માતા પિતા રહ્યા ન હતા. તે વેળા તુકારામે કિશોર અવસ્થામાં પગ મૂક્યો હતો. તેમના માતા પિતા બંનેનું અવસાન થઈ ગયું. કુટુંબની જવાબદારી મોટા ભાઈ પર આવી પડી. કારોબાર એટલો મોટો હતો કે તેને સંભાળવો ખૂબ જ પરિશ્રમ માગે તેમ હતું, પણ મોટા ભાઈના સ્વભાવમાં તેવી શ્રમશક્તિ હતી નહીં અને ન તો જવાબદારીઓનો અનુભવ કરવાની ક્ષમતા હતી. મા બાપ તુકારામની પર શંકા કર્યા વગર ક્યાંક ઘરબાર છોડીને સંન્યાસી ન બની જાય તેના વિશે આ શંકા સાચી નીકળી નહીં. તેમના મોટા ભાઈ ઘર બાર છોડીને ચાલ્યા ગયા. હવે મોટા ભાઈની પત્ની, તેમના બાળકો સહિત ઘરના બીજા સભ્યો અને તેમની પત્ની અને બાળકોનો ભાર તુકારામના ખભા પર આવી ગયો.
તુકારામે તે જવાબદારી ખૂબ જ કુશળતાથી નિભાવી અને કારોબાર પણ સારી રીતે કરવા લાગ્યા. આકસ્મિક રીતે આટલા મોટા પરિવારનો ભાર ખભે આવતા સામાન્ય મનોબળ ધરાવતા વ્યક્તિ પડી ભાંગે છે, પરંતુ તુકારામ પડી ભાંગ્યા વિના આ મોટી જવાબદારી તેમની ઉપર ઉઠાવી. પણ પરીક્ષા હજી બાકી હતી. ધર્મ અને આધ્યાત્મિક દર્શનનો સ્વાધ્યાયપરક નિષ્કર્ષ અને સાધુ સંઘનો પ્રભાવ કેટલો ઊંડો હોય છે તેની પરખ હજી બાકી હતી. આસ્તિકતાવાદી શ્રદ્ધા મુજબ સુખ અને દુઃખ બંનેનું સ્વાગત કરવાની મનસ્થિતિ હજી વિકસિત થઈ શકે કે નહીં, ભગવાન કદાચ તે જોવા માંગતા હશે. તો તુકારામે તો શીખી રાખ્યું હતું કે સુખ સપના દુઃખ બુદબુદા દોનો એક સમાન, સજ્જન આદર કીજીએ જો ભજે ભગવાન. આ રીત અને આ શિખામણને તેઓએ તેના આચરણમાં ઉતારી હતી. કારોબાર સારો ચાલી રહ્યો હતો ને સને સોળસો અઠ્યાવીસમાં તે ક્ષેત્રમાં પહેલી વખત વરસાદ આવ્યો નહીં અને બધાના હાથ ભીડમાં હતા. દુષ્કાળ પીડિતો ત્યારે નહીં તો પછી દેવું ચૂકવી દેશે એ આશા સાથે તુકારામ ગ્રાહકો સાથે પહેલાં જેવો વ્યવહાર કરતા હતા, પરંતુ પછી પણ વરસાદ ના આવ્યો ને તે પછી પણ નહીં. એ રીતે ત્રણ વર્ષ જતા રહ્યા. જે સંપત્તિ હતી તે ખૂટવા લાગી. લોકો પાસેથી ઉધાર કઢાવવા માટે પાછું આપવા કહે તો કેવી રીત, પણ કેવું? માનવીય આદર્શોથી સંસ્કારિત બનેલું મન તેની સંમતિ આપતું નહીં. ત્રીજા વર્ષે ગામમાં બીમારી પણ ફેલાઈ. તે બીમારીની લપેટમાં તુકારામની પોતાની પત્ની પણ આવી ગઈ. તે દમની રોગી તો પહેલેથી જ હતી, એટલે પાછળની અને નવી બીમારીની સંયુક્ત અનુક્રમે પત્નીનું મૃત્યુ થતાં તુકારામને હંમેશના વિરહી બનાવ્યા. પત્નીના અવસાને હજી થોડો સમય પણ ન થયો હતો અને તેમના બાળકો પણ મરી ગયા. તેમના માટે સમગ્ર દુનિયા ખાલી થઈ ગઈ. નિરાશા અને એકાંકીપણાના આવા સમયે લોકો આત્મહત્યા કરી લે છે કે પલાયનવાદી વૈરાગી પોશાક ધારણ કરે છે, પણ તુકારામ જુદી માટીના બનેલા હતા. તેઓએ ન તો પલાયનવાદનો રસ્તો અપનાવ્યો અને ન તો ખોવાયેલ વસ્તુ મેળવવા તથા નવો પરિવાર વસાવવા માટે આતુરતા દર્શાવી, પરંતુ તેમણે દુકાળ પીડિત લોકોની સેવાનો ધર્મ માર્ગ અપનાવ્યો. જોકે તેમના ઉપર તેમના પરિવારની કોઈ જવાબદારી ન હતી, પરંતુ મોટા ભાઈનો પરિવાર તો હતો જ. તેમની નિર્વાહની વ્યવસ્થા એ તુકારામ પોતાનું કર્તવ્ય લાગ્યું અને કારોબાર ઠપ થઈ જતા તુકારામ માટે તે માટે પ્રયત્ન કરતા રહ્યા. દુષ્કાળના સમયમાં તેમણે ઉચ્ચ કહેવાતા વર્ગની નૈતિકતા નજીકથી જોઈ, જે ફક્ત બીજાને ઉપદેશ આપવા માટે જ બનાવી હોય. તેમણે ગાયું કે જે લોકો તિલક અને ટોપી તો એવી રીતે દેખાડે છે કે તે દુનિયામાં જ એક સાધુ છે, જ્યારે અંદર તો વાસના ઠાંસી ઠાંસીને ભરેલી હોય છે. સમાજના મુખ્ય વ્યક્તિઓની આ બેવડી નૈતિકતાનો ઢોંગ જણાવતા તુકારામે ન ફક્ત તેઓની ટીકા કરી, પણ તે ઉપરાંત સમાજમાં નૈતિકતા અને આદર્શવાદની પ્રતિષ્ઠા માટે જનજાગૃતિનું કાર્ય પણ કર્યું. દુષ્કાળ વીતી ગયા પછી તેમના કારોબાર ધીમે ધીમે જળવાઈ રહ્યો, પરંતુ તુકારામ પહેલાંની જેમ પોતાના ગામ લોકોની સેવામાં તેમનો નૈતિક સ્તર ઊંચો ઉઠાવવામાં લાગેલા રહ્યા. જીવનના પાછળના વર્ષોમાં જ્યારે પરિવારના મોટા બાળકો ઘરગૃહસ્થી અને કારોબાર સંભાળવા યોગ્ય બની ગયા, તો તુકારામ પરિવારની સીમિત વિસ્તારનો ત્યાગ કરીને સમાજને જ પોતાનું કુટુંબ બનાવી બનાવવા લાગી ગયા. કહેવાય છે કે તેમને તો આ એકાંતમાં સાક્ષાત્કાર થયો. તે સમયે તેમની સ્થિતિ સિદ્ધ જેવી હતી. આકાશ મંડપ છે, પૃથ્વી આસન છે, મન જ્યાં રમે ત્યાં ક્રીડા કરે, તે દેહની સેવા માટે ઓઢવાનું અને કમંડળ પર્યાપ્ત છે. હવાની લહેરથી સમય પણ ધ્યાનમાં આવે છે. હરિકથાના ભોજનમાં ઈચ્છીએ તેટલો વિસ્તાર કરી શકાય છે. તેમનો વિવિધ પ્રકારે બનાવીને ગમે તેમ ખાઈ શકાય છે. અહીં પોતાના મન સાથે સંવાદ થઈ શકે છે તો પોતાની સાથે વિવાદ પણ કરી શકાય છે. આ સ્થિતિ મળ્યા બાદ પણ તુકારામ સમાજ સેવાથી વિમુખ થયા નહીં. સમાજને દિશા આપવાની, તેમની લોકોને શિક્ષણ આપવાના કાર્યમાં તેઓ પહેલ કરતા પહેલાં કરતાં પણ વધારે લાગેલા રહેતા. તેમના હૃદયમાં દુઃખી અને ત્રાસેલ માનવો માટે જે દુઃખ હતું અને જે ઉપચાર હતો તેઓમાં ખંડરૂપમાં વ્યક્ત થતા રહ્યા. જોકે તેમના દ્વારા સમાજનું માર્ગદર્શન થતું જોઈ કહેવાતા ઉચ્ચ વર્ગ નારાજ પણ થયો, પરંતુ તુકારામ તેમના આચરણ અને ઉપદેશથી તથા તેમની ઈમાનદારી અને પરદુઃખભંજનતાને કારણે વિરોધીઓ સામે જીતી ગયા. કુટુંબ અને સામાજિક જવાબદારીઓને નિભાવવા સંત પરંપરાનું સાચું અનુકરણ કરતા રહ્યા અને સોળસો ઓગણપચાસમાં તેમનો પંઢરપુરમાં દેહાંત થયો. આજે પણ ફાગણ મહિનામાં તેમની મૃત્યુતિથિ પર ત્યાં મોટો મેળો ભરાય છે. લોકો દૂર દૂરથી સંત તુકારામને શ્રદ્ધાંજલિ આપવા માટે આવે છે. અસ્તુ.